આ ત્રણ વાર મંત્ર બોલ્યા, ત્રણ વાર આપણે ફૂંક મારી, અગરબત્તી ફેરવી, અગરબત્તી લગાવી દેવાની છે. અગરબત્તી લગાવી દીધી, માતાજીનું નામ લઈ, બરોબર. પછી હવે એમને બે વાર મંત્ર બોલી બે કષ્ટા ફૂંક મારવાની. આપણે આ મંત્ર બોલવા બે વાર ફૂંક મારી છે. હવે આ મંત્ર બોલી અને આપણે કોઈ બી કોઈને દેવદુખ હોય, કોઈને શું હોય, કોઈને પ્રેત હોય, બાધા હોય, કોઈને કોઈ કબલી હોય, ગમે તે વસ્તુ હોય, એના માટે હા અથવા નાનું આપણે જ્યારે શ્રીફળ પર માણસ બેસાડશું, કોઈ બી માણસ તમે બેસાડો, સ્ત્રી સિવાય પુરુષને કોઈ બી બેસાડો, બરોબર. અને આના પર તમારે જે પૂછવું હોય એ પૂછી શકશો કે આપણે. અને આ મંત્રની અંદર આપણે દાખલા તરીકે હવે આ મંત્ર બોલ્યા છે, મંત્ર બોલી અને આપણે આ જે અહીંયા મૂક્યું છે, બરોબર, અહીંયા મૂકી અને હવે આની અંદર હું રિયલ માથે બેસીને શ્રીફળ કેમ પામે છે એ તમને બતાવીશ, બરોબર. અને માથે માણસ બેસે એટલે પહેલાં પ્રથમ તો પગે લાગવાનું છે, પગે લાગી ભગવાન શિવનું નામ લેવાનું, શિવનું નામ લઈને માથે બેસવાનું છે. માથે બેસી અને જે આપણે પ્રશ્ન પ્રશ્ન પૂછીએ એ મંત્ર આપણે મનની અંદર બોલવાનું હોય અને આદેશ કરવાનું હોય છે શ્રીફળને કે ભમવા માટે. તો મિત્રો આ જે શ્રીફળ છે, શ્રીફળ હવે માથે બેસવાનું, માથે બેસે એટલે આપણે શ્રીફળ માથે બેસી માથે મંત્ર બોલવાનું કે આ અથવા ના, જો આ વસ્તુ સાચી હોય તો ડાબી સાઈડ પર, ખોટી વસ્તુ હોય તો જમણી સાઈડ પર. તમારે જે પૂછવાનું તે પૂછે, ડાબી કોક જમણી કોક, પણ તમારે તમારી રીતે પૂછવાનું છે કે ડાબી સાઈડ પર કે જમણી સાઈડ પર. પણ આનું મંત્ર તમને તે હાલની આ આનો મંત્ર બે દિવસ પછી હું વીડિયો બનાવીશ, વિડીયોની અંદર તમને મંત્ર લખીને આપીશ અને બોલીને આપીશ અને વિધિ પણ કહીશ. અને વિધિ તો આ રીતે જ છે, બરોબર. તો વળી હું વિધિ પણ તમને કહીશ, પણ આ વિડીયોમાં તો જેટલો બને બને એટલો મિત્રો સપોર્ટ કરજો, શેર કરજો અને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પણ આમાં તમને રિયલ બતાવું છું કે રીતે શ્રીફળ ભમે છે. પહેલું આ શ્રીફળ છે, શ્રીફળ આપણે બેસ્યા, બેસીને માથે પગે લાગવાનું છે. પગે એવું કે હે ભગવાન શિવ શંકર, માસી પુત્રનું નામ લેવાનું છે, બરોબર. આ લઈને માથે બેઠા, એ આપણે બે પગ માથે રાખવાના છે આવી રીતે. એ અને તમારા સાઈડમાં ટેકો રાખવાનો છે મિત્રો. શ્રીફળ આમ બેસી અને હવે તમારા સાઈડમાં એક આંગળીનો ખાલી ટેકો રાખવાનો છે. હવે આપણે પૂછીએ કે મારે કોઈ બી વસ્તુ હોય કે કોઈ બી ફલાણા મિત્રને કે આ દેવદુખ છે કે પ્રેત છે કે પૂર્વજની તકલીફ છે, તો આપણે એમ કહેવાનું છે કે આને પૂર્વજની તકલીફ હોય, એક મારા મિત્ર છે એને જો પૂર્વજની તકલીફ હોય તો જમણી સાઈડ ફરે અને ના હોય તો ડાબી સાઈડ ફરે. તો હવે મિત્રો એને હવે શું છે એ આપણે માતાજી કહે છે. હવે આ માથે બેઠા એટલે આપણે બોલવાનું છે આદેશ, માતાજીનો આદેશ બોલવાનો છે અને ભગવાન શિવનો આદેશ બોલવાનો. મંત્ર હું બોલું છું ને આદેશ બોલું છું. આદેશ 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 આદેશ. આવી રીતે મિત્રો આ જમણી.